દરેક લોકો માટે અગત્યના સમાચાર. ખેડૂતોને આજે અગત્યના સમાચાર. આઠમા પગાર પંચને લઈને મોટા સમાચાર. રાજ્ય સરકારનો મોટો નિર્ણય. ખેડૂતોને યુરિયા ખાતરમાં પચાસ ટકાની સબસિડી. ગેસ સિલિન્ડર ધારકો આપે ધ્યાન. નર્મદા કેનાલમાં પાણીનો ઘટાડો થયો. ખેડૂતોને છ હજારની બદલે નવ હજારનો હપ્તો. ગુજરાતની માથે જળ સંકટ આવ્યું છે. તો મિત્રો, આ બધા સમાચારની આપણે વિગતે માહિતી મેળવી તે પહેલાં જે મિત્રો આપણી ચેનલ નવા છે તે મિત્રો ફટાફટ આપણી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરી લેવું અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી લેવું. દરેક લોકો માટે અગત્યના સમાચાર. ભારત સરકારે પાન કાર્ડની વ્યવસ્થાને લઈને લાગુ કરવા માટે પાન કાર્ડ ટુ અભિયાન ઉપાડવામાં આવ્યું છે, જેમાં નાગરિકો પાસે એક જ પાન કાર્ડ હોય તેના પર જોર આપવામાં આવ્યું છે. ઓગણીસો એકસઠમાં ઇન્કમટેક્સ એક્ટ મુજબ લોકોને એકથી વધુ પાન કાર્ડ રાખવાની મંજૂરી નથી. તેવા કિસ્સામાં ડુપ્લિકેટ પાન કાર્ડ હોય તો સરેન્ડર કરવા સરકારની સૂચના અથવા સત્તાવાર વેબસાઇટ પર ચેક કરી શકાશે. તમારા નામે કેટલા પાન કાર્ડ લિંક છે, જો એક્સ્ટ્રા કે ડુપ્લિકેટ હોવાનું જણાવવામાં આવશે તો સરેન્ડર કરવું આવશ્યક છે, નહીંતર નિયમનો ઉલ્લંઘનના બદલે બસો બોતેર બીના પ્રમાણે દસ હજાર રૂપિયાનો દંડ થઈ શકશે. ખેડૂતો માટે આજે અગત્યના સમાચાર. ખેડૂતોને સશક્ત અને આત્મનિર્ભર બનાવવા માટે વિવિધ યોજનાઓ ચલાવવામાં આવી રહી છે, જેમાં પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના ખેડૂતોના હિતમાં ફાયદાકારક છે. પરંતુ ખેડૂતોને પાક વીમા સંબંધિત સમસ્યાના નિરાકરણમાં મુશ્કેલીનો સામનો કરવો પડે છે. તો આજના તાજા સમાચાર એ છે કે હવે ખેડૂતોના પાક વીમા સંબંધિત સમસ્યાના ઉકેલ માટે ટોલ ફ્રી નંબર ચૌદ ચુમ્માલીસ સાત જારી કરવામાં આવ્યો છે. આ નંબર પર ફોન કરીને ખેડૂતો પોતાની ફરિયાદો નોંધાવી શકે છે. ફરિયાદોનો સત્તાવાર રીતે નિકાલ પણ કરી દેવામાં આવશે.
આઠમા પગાર પંચને લઈને આવ્યા છે મોટા સમાચાર. કેન્દ્ર સરકારે આઠમા પગાર પંચ માટે પાંત્રીસ જગ્યાઓ ભરવાની પ્રક્રિયા શરૂ કરી દીધી છે. જેમાં સરકાર ટૂંક સમયમાં પગાર પંચના માળખા અને કાર્યોને ઔપચારિક બનાવી શકે છે. આનાથી દેશમાં સુડતાલીસ પોઈન્ટ પંચ્યાસી લાખ કેન્દ્રીય કર્મચારી અને અડસઠ પોઈન્ટ બ્યાસી લાખ પેન્શનધારકોને ફાયદો થશે. હાલમાં ફિટમેન્ટ ફેક્ટરમાં બે પોઈન્ટ સત્તાવન લાખ છે, જેને વધારીને બે પોઈન્ટ પંચ્યાસી કરી શકાશે. જેનાથી મૂળ પગારમાં વધારો થશે અને ડીએ અને એચઆરએ અને ટીએમાં પણ સુધારો થઈ શકશે. આ જાન્યુઆરી બે હજાર છવ્વીસથી અમલમાં આવી શકે છે. ગુજરાત સરકારનો મોટો નિર્ણય. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં રાજ્ય સરકારના પાણી પુરવઠા વિભાગ દ્વારા ગુજરાતના શહેરી વિસ્તારોની સાથે ગ્રામીણ વિસ્તારોમાં પણ તમામ લોકોના ઘરમાં શુદ્ધ પાણી મળી શકે તે માટે સુનિશ્ચિત કરવામાં આવ્યું છે. જોકે પાણી પુરવઠા વિભાગે ફક્ત ગ્રામ્ય સ્તરે જ પાણી પહોંચાડીને સંતોષ નથી માન્યો, પરંતુ ગ્રામ્યના નાગરિકોની પીવાના પાણીની સમસ્યાના નિવારણ માટે ટોલ ફ્રી નંબર ઓગણીસ સોળ સેવા પણ ઉપલબ્ધ કરાવી છે. ખેડૂતોને યુરિયા ખાતરમાં પચાસ ટકાની સબસિડી. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે થોડા દિવસો પહેલા ગાંધીનગર ખાતે સહકારી દિવસની ઉજવણીમાં ભાગ લીધો હતો, જેમાં આંતરરાષ્ટ્રીય દિવસ નિમિત્તે તેઓએ દેશના બે લાખ પંચાયત ઘરોને અપેક્ષ સાથે જોડવાની જાહેરાત પણ કરી હતી. તે જ દિવસે ગુજરાતના ખેડૂતોને મોટી ભેટ આપી છે. તેમણે ખેડૂતો માટે નેનો યુરિયામાં પચાસ ટકાની સબસિડી આપવાની યોજનાનો પ્રારંભ કરાવ્યો છે. અમિત શાહે નાણાકીય વર્ષ બે હજાર પચીસ માટે સરકારની એ જી આર ટુ યોજના હેઠળ ખેડૂતો દ્વારા નેનો યુરિયાની ખરીદી પર પચાસ ટકાની સબસિડી આપવાની યોજનાનો પ્રારંભ કરાવ્યો છે. જ્યારે અમિત શાહના હસ્તે ત્રણ ખેડૂતોને નેનો યુરિયાની કીટ પણ આપવામાં આવી છે.
ગેસ સિલિન્ડર ધારકો આપે ધ્યાન. જો તમારી ગેસ એજન્સી તમારા રાજ્યમાં ગેસ સિલિન્ડરના ભાવ કરતાં વધુ પૈસા માંગી રહી છે, તો આવી સ્થિતિમાં તમે તેની વિરુદ્ધ ફરિયાદ કરી શકો છો. આ ઉપરાંત તમે એલપીજીની ઇમરજન્સી હેલ્પલાઇન નંબર ઓગણીસો છ પર કોલ કરીને તમે ફરિયાદ નોંધાવી શકો છો. તમને જણાવી દઈએ કે ઘણી વખત ગ્રાહકોને ગેસ સિલિન્ડરની ડિલિવરી કરતી વખતે વધારાના પૈસા ચૂકવવાનું કહેવામાં આવે છે. તેમણે ડિલિવરી ચાર્જ તરીકે પૈસા ચૂકવવાનું કહેવામાં આવે છે. જ્યારે તમે સિલિન્ડર બુક કરાવો છો ત્યારે હોમ ડિલિવરીનો ચાર્જ તેમાં સામેલ હોય છે. તમારે તેનો અલગથી ચાર્જ ચૂકવવાની જરૂર નથી. નર્મદા કેનાલમાં પાણીમાં થયો છે ઘટાડો. રાજ્યની જીવાદોરી સમાન નર્મદાના જળસ્તરમાં ઘટાડો થયો છે. અનેક જગ્યાએ હવે બેટ જોવા મળી રહ્યા છે. ભરૂચ અંકલેશ્વરની વચ્ચે નવસો પચાસ મીટર વિશાળ પટમાં વહેતી નર્મદા માત્ર હવે પાંચસો મીટરની અંદર સમેટાઈ ગઈ છે. સરદાર સરોવર ડેમમાં પાવર હાઉસના ટર્બાઇન આજના શિડ્યુલને ધ્યાનમાં લેતા અત્યાર સુધીનો પાણીનો ડિસ્ચાર્જ છ હજાર ક્યુસેક ચાલુ હતો, તેમાં ઘટાડો થઈને ગઈ રાત્રિએ બાર વાગ્યા સુધીમાં ત્રણ હજાર ક્યુસેક નોંધાયો છે. ખેડૂતોને છ હજારની બદલે નવ હજારનો હપ્તો. પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ દેશના કરોડો ખેડૂતોને નાણાકીય સહાય આપવામાં આવે છે. જો આ યોજના હેઠળ માત્ર ખેડૂતોને વાર્ષિક છ હજાર રૂપિયાની સહાય પૂરી પાડવામાં આવે છે, જે ત્રણ હપ્તામાં સીધી તેના બેંક ખાતામાં મોકલવામાં આવે છે. હવે રાજસ્થાનમાં ભાજપ સરકાર દ્વારા ખેડૂતોને મોટી જાહેરાત કરી દેવામાં આવી છે. રાજસ્થાનમાં પીએમ કિસાન યોજના હેઠળ મળતી રકમમાં વધારો કરી દેવામાં આવ્યો છે. જેમાં રાજસ્થાનમાં હવે આ યોજના હેઠળ ખેડૂતોને વાર્ષિક નવ હજાર રૂપિયાનો હપ્તો મળશે. ગુજરાત માથે હવે જળ સંકટ આવ્યું છે. ગુજરાતમાં ગરમી વધી રહી છે અને ડેમમાં પાણી ઘટી રહ્યું છે. રાજ્યના બાણું ડેમમાં માત્ર ત્રીસ ટકાની પાણીની ઉપલબ્ધિ છે, જ્યારે અઠ્ઠાવીસ ડેમો ખાલી થવાને આરે છે.
ઉત્તર અને મધ્ય ગુજરાતમાં સ્થિતિ ગંભીર છે. શહેરમાં પાણીની અછત છે અને ગામડામાં ટેન્કરથી પાણી પહોંચાડવામાં આવે તેવી સ્થિતિ છે. જો હાલત નહીં સુધરે તો સિંચાઈના પાણી પર કાપ મૂકવો પડશે. પાણીની વિકટ સ્થિતિને ધ્યાનમાં લેતા સરકાર છેલ્લી ઘડીએ દોડતી થઈ ગઈ છે.